કોઈ પુસ્તકમાં આપણને આપ્યો નથી. આ સરકારો એમને સન્માન આપ્યું નથી. અલગ ઝારખંડ રાજ્ય બન્યું છતાંય એમને આજે યાદ કરવામાં નથી આવતા. એમની પ્રતિમાઓ ક્યાંય તમને મળશે નહીં. એમનો ઇતિહાસને દબાવવાની વાતો થઈ છે. ત્યારે મારા યુવાન સાથીઓ, મારા વડીલો, મારી માતા બહેનો અહીંયા બેઠા છો, જયપાલસિંહ મુંડાએ જે આપણા આદિવાસી માટે કર્યું છે એમને આપણે યાદ કરવું પડશે, એમના જીવનમાંથી પ્રેરણા લેવી પડશે અને આવનારા દિવસોમાં જયપાલસિંહ મુંડાએ કરેલા સંવિધાનિક પ્રાવધાનો પર ઉની આંચ આવે તે દિવસે આપણે બધાએ ભેગા થઈને સરકારો સામે લડવું પડશે, એ જમીનદારો સામે લડવું પડશે, એ ઉદ્યોગપતિઓ સામે પણ લડવું પડશે. એ વાત કરવા માટે આજે અમે તમારી વચ્ચે છે સાથીઓ. આજે તમે મારા યુવાનો જયપાલસિંહ મુંડાના જીવન પરથી પ્રેરણા લઈને આપણે આપણા સમાજને કઈ રીતના બચાવી શકીએ એ વાત તરફ આપણે આગળ જવું પડશે. દેશને આઝાદી મળી 78 વર્ષ થયા. આ વિસ્તારોમાં જ્યારે પણ જરૂરો પડી વિકાસના નામે આપણા લોકોએ ખૂબ મોટો ભોગ આપ્યો છે. જીઆઈડીસીઓમાં જમીનો આપણા લોકોની ગઈ છે અને આપણા લોકોને કાયમી નોકરી નથી મળી રહી. આપણા લોકોને જ્યારે 12-12 કલાકના કામ કરાવવામાં આવે એમાં પણ શોષણ કરવામાં આવે છે, કાયમી કરવામાં નથી આવતા. હજુ પણ જીએમડીસીના નામે આપણા ઝઘડિયાના ડમલાઈ પ્રોજેક્ટ હોય, વાલિયાનો પ્રોજેક્ટ હોય, આ